નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે આશારામને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપણે જણાવી દઈએ કે આશારામ જેલમાંથી બહાર. જી આ મિત્રો, વિગતવાર જણાવ્યું, તમે અમારા આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, 11 વર્ષ બાદ આશારામ જેલમાંથી બહાર આવશે, પેરોલ મંજૂર. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો યૌન પીડિત કેસમાં જોધપુર સેન્ટ્રલ જેલમાંથી આજીવન કેદની સજા કાપી રહેલા આશારામને રાજસ્થાન હાઈકોર્ટમાંથી મોટી રાહત મળી છે. જી આ મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, કોર્ટે તારે મિત્રો આશારામની સારવાર માટે 7 દિવસની પેરોલ મંજૂર કરી છે. તો મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે તે 1 સપ્ટેમ્બર 2013થી જેલમાં છે અને હવે લગભગ 11 વર્ષ બાદ પેરોલ પર બહાર આવશે. તો મિત્રો, જણાવી દઈએ કે આ પહેલી વાર છે જ્યારે આશારામના પેરોલ મંજૂર કરવામાં આવ્યા છે. તો વધુ જણાવી દઈએ કે પોલીસ કસ્ટડીમાં સારવાર માટે મહારાષ્ટ્ર જશે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.